Nakhtrana ના ભીટારામાં વંટોળ ફૂંકાયો. વંટોળમાં ખેતરમાં રહેલ તૈયાર પાક હવામાં ઉડ્યો. વાલનો પાક અને પાથરણા હવામાં ફંગોળાયા હતા. વંટોળના પગલે ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. ફૂંકાયેલા વંટોળનો વીડિયો સામે આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.